નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે ઉત્તરાખંડમાં અત્યારે આકાશી દ્રશ્યો જે સામે આવ્યા છે તે પ્રમાણે આફત ફાટી નીકળી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે ફોન પર વાતચીત કરી છે. બિગ બ્રેકિંગ મળી રહ્યા છે તે પ્રમાણે ઉત્તરકાશીમાં જે અત્યારે સ્થિતિ છે, ધરાલીમાં વાદળ ફાટતા મોટી તારાજી સર્જાઈ ગઈ છે અને પીએમ મોદીએ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે ફોન પર વાત કરી અને ધરાલી વિસ્તારમાં થયેલા તાજેતરમાં થયેલા આપત્તિ અને રાહત બચાવ કામગીરી અંગે જાણકારી મેળવી છે. મુખ્યમંત્રી ધામીએ વડાપ્રધાને જણાવ્યું કે રાજ્ય સરકાર સંપૂર્ણ તૈયારી સાથે રાહત અને બચાવ કામગીરીમાં રોકાયેલી છે. સતત ભારે વરસાદને કારણે કેટલાક વિસ્તારોમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ તમામ સંબંધિત એજન્સીઓ સંકલનમાં કામ કરી રહી છે, જેથી અસરગ્રસ્ત લોકોને ઝડપી સહાય મળી શકે. વડાપ્રધાન મોદીએ કેન્દ્ર સરકાર તરફથી શક્ય તમામ સહાયની પણ ખાતરી આપી છે. બીજા મોટા સમાચાર, ઉત્તરકાશી જિલ્લામાં ધરાલી ગામમાં થયેલા વાદળ ફાટ્યા બાદ પૂરની ઘટનાને પગલે ઉત્તરાખંડના સાંસદો અજય ભટ્ટ, માલા રાજ્યલક્ષ્મી શાહ, દિવેન્દ્રસિંહ રાવત અને અનિલ બલૂને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી અને આ બેઠકમાં વાદળ ફાટવાથી થયેલા નુકસાન અને રાહત બચાવ કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી. કેન્દ્ર સરકાર તરફથી હરસંભવ મદદની ખાતરી આપવામાં આવી છે. જે પરિસ્થિતિ ઉત્તરકાશીમાં સર્જાઈ છે તે તમામ દુર્ઘટના અંગે આજે બેઠક મળી છે. ઉત્તરકાશી દુર્ઘટના અંગે પીએમ મોદીને જાણકારી આપવામાં આવી છે. ધરાલીમાં જે સ્થિતિ સર્જાઈ છે તે તમામે તમામ રેસ્ક્યુ ઓપરેશન અંગે જાણકારી આપવામાં આવી છે અને વડાપ્રધાને પણ હરસંભવ મદદની ખાતરી આપી છે. કેન્દ્રએ તમામ સહાય પૂરી પાડી રહ્યું છે તેવું નરેશ બંસલે જણાવ્યું છે. ઉત્તરાખંડના સાંસદોની પીએમ મોદી સાથે આજે ખાસ બેઠક.
हाँ, बहुत दुखद है। जिनको भी जान माल की हानि हुई है, मैं उन सबके प्रति गहरी संवेदना व्यक्त करता हूं। <clears throat> और उसी समय से सरकार की एजेंसियां, तीन I T B P की कंपनियां, चार एन डी आर एफ की कंपनियां, एस डी आर एफ की कंपनियां, ये सब राहत कार्य में लगी हैं। मुख्यमंत्री जी पल पल की जानकारी ले रहे हैं। प्रधानमंत्री जी ने भी मुख्यमंत्री जी से बात की है, गृह मंत्री जी की भी बात हुई है। केंद्र की ओर से भी पूरी सहायता का आश्वासन भी मिला और सहायता मिल भी रही है। आज स्वयं हमारे मुख्यमंत्री ग्राउंड जीरो पर गए हैं और अफसरों को भी वहां तैनात किया गया है। सभी राहत कार्य में लगे हैं। प्राथमिकता है कि जो फंसे हैं उनको निकाला जाए और निकाल करके सुरक्षित स्थान पर पहुंचाकर उनके आवास और भोजन पानी की व्यवस्था की जाए।
તો બીજા બિગ બ્રેકિંગ મળી રહ્યા છે. ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની દુર્ઘટના બાદ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. ઉચ્ચ સ્તરીય બેઠક યોજીને સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. બેઠક બાદ મુખ્યમંત્રી ધામી ઉત્તરકાશીના જોશીયાડા પહોંચ્યા હતા, જ્યાં સ્થળ મુલાકાત કરીને પરિસ્થિતિ અંગે સમીક્ષા કરવામાં આવી. અધિકારીઓ સાથેની બેઠકમાં રાહત અને બચાવ કામગીરી યુદ્ધના ધોરણે કરવા માટે નિર્દેશ આપવામાં આવ્યા છે. તો બીજી તરફ ધરાલીમાં રાહત બચાવ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, પરંતુ બચાવ ટીમોને ભારે વરસાદ અને રસ્તાઓ બંધ થવાને કારણે પડકારોનો સામનો પણ કરવો પડી રહ્યો છે. જે અત્યારે પરિસ્થિતિ ઉત્તરકાશીના જોશિયાડામાં થઈ છે, ત્યાં પહોંચીને મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ સ્થળ મુલાકાત લીધી. અનેક વિસ્તારોનો સંપર્ક કરવામાં આવ્યો અને સતત દેખરેખ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે અને ધરાલીમાં રાહત બચાવ કામગીરી યુદ્ધના ધોરણે કરવા માટે નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની દુર્ઘટના બાદ મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી એક્શન મોડમાં દેખાઈ રહ્યા છે અને સતત આ પરિસ્થિતિ પર નિરીક્ષણ કરી રહ્યા છે. અનેક વિસ્તારોનો સંપર્ક તૂટી ગયો છે. પીએમ મોદી ઓપરેશન પર દેખરેખ રાખી રહ્યા છે. તો સાથે સાથે ધરાલીમાં જે પરિસ્થિતિ સર્જાઈ છે ત્યાં રાહત બચાવ કામગીરી પૂરજોશમાં કરી દેવા માટે પણ નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. સીએમ પુષ્કરસિંહ ધામીએ ઉચ્ચ સ્તરીય બેઠક યોજી છે અને ઉત્તરકાશીના જોશિયાળા પહોંચીને પણ પરિસ્થિતિની સમીક્ષા કરી છે અને યુદ્ધના ધોરણે બચાવ કામગીરી કરી દેવાના નિર્દેશ આપી દેવામાં આવ્યા છે. હવાઈ નિરીક્ષણ સતત પુષ્કરસિંહ ધામી કરી રહ્યા છે.
<clears throat> जो हमारा कल धराली की आपदा आई है, उस आपदा में सभी एजेंसियां हमारी वहां पर काम कर रही है। सेना के लोग भी काम कर रहे हैं बचाव और राहत के काम में। I T B P भी लगी है, N D R F, S D R F और स्थानीय लोग, सभी लोग आगे आकर, हमारे जनप्रतिनिधि भी, सभी लोग बचाव के काम में लगे हैं। कल लगभग एक सौ तीस के लगभग लोगों को रात को रेस्क्यू किया गया है और अभी लगातार खोजबीन जारी है। रास्ते में चूंकि काफ़ी ज़्यादा मौसम खराब होने के कारण से अनेक स्थानों पर मार्गों का जो संपर्क है वो कट गया है और कुछ पुल भी जो है क्षतिग्रस्त हो गए हैं। उसके कारण से वहाँ पर पहुँचना भी मुश्किल हो रहा है, लेकिन उसके बावजूद भी सभी एजेंसियां, सभी लोग जो वहाँ पर पहुँच गए हैं, रेस्क्यू के काम में लगे हैं। हमने उसका हम प्रयास कर रहे हैं। मैं आदरणीय प्रधानमंत्री जी का भी धन्यवाद करता हूँ। कल भी उन्होंने हर संभव मदद का, सहायता का और आज भी पूरी जानकारी ली है और उनके स्तर से लगातार सभी भारत की एजेंसियों को हमारे यहाँ के लिए हर संभव सहायता के लिए कहा गया है।
Gujarat ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને સૌથી મોટા સમાચાર અત્યારે એ મળી રહ્યા છે તે ઉત્તરકાશીમાં પૂરના કારણે ભારે તબાહી સર્જાઈ છે અને યુદ્ધના ધોરણે રાહત બચાવની કામગીરી થઈ રહી છે. ધરાલીમાં અત્યાર સુધીમાં એકસો આડત્રીસ લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે, જ્યારે હર્ષિલમાં સેનાનો કેમ્પ તણાઈ જતા આઠથી દસ જવાન લાપતા બન્યા છે. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં ચાર લોકોના મૃત્યુ નિપજ્યા છે અને પચાસથી વધુ લોકો હજુ પણ લાપતા છે. રેસ્ક્યુ કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે, જેમાં સેના, આઈટીબીપી અને એસડીઆરએફ, એનડીઆરએફની ટીમો સાથે વાયુસેનાના હેલિકોપ્ટરો પણ જોડાઈ ગયા છે. રાહત કાર્યો માટે સરકારે તાત્કાલિક વીસ કરોડ રૂપિયાનું ભંડોળ જાહેર કર્યું છે. પ્રશાસન અને બચાવ ટીમો લાપતા લોકોની શોધખોળ અને પીડિતોને મદદ પહોંચાડવા માટે સતત કામ કરી રહી છે. જોઈ શકાય છે ઉત્તરકાશીના આ વિવિધ વિસ્તારો, વિવિધ સ્પોર્ટ્સ કે જ્યાં તબાહી મચી ગઈ છે. રાહત બચાવની કામગીરી સતત કરી રહી છે. સેના હોય, હેલિકોપ્ટર હોય, આઈટીબીપી હોય કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ સતત રાહત બચાવ કામગીરીમાં જોતરાઈ ગયા છે અને ઉત્તરકાશીના આ તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે અને તમામ બચાવ ટીમો લાપતા લોકોની શોધખોળ અને પીડિતોને મદદ પહોંચાડવા માટે સતત કામ કરી રહ્યા છે. રેસ્ક્યુ કામગીરીમાં વાયુસેનાના હેલિકોપ્ટરો પણ જોડાયા છે. સેના હોય, આઈટીબીપી, એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ સતત કામગીરીમાં જોડાઈ ગઈ છે અને રાહત કાર્યો માટે તાત્કાલિક વીસ કરોડ રૂપિયાનું ભંડોળ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને યુદ્ધના ધોરણે બચાવની કામગીરી થઈ રહી છે. અત્યાર સુધીમાં એકસો આડત્રીસ લોકોને ધરાલીમાંથી બચાવી લેવામાં આવ્યા છે, તો હર્ષિલમાં સેનાનો કેમ્પ તણાઈ જતા આઠથી દસ જવાનો પણ લાપતા બન્યા છે અને હજુ પણ પચાસથી વધુ લોકો લાપતા બન્યા છે, જેમને શોધખોળની પ્રક્રિયા અત્યારે ચાલુ છે. તો ઉત્તરાખંડમાં સતત ભારે વરસાદને કારણે અનેક સ્થળોએ ભૂસ્ખલનની ઘટનાઓ સામે આવી છે. અનેક સ્થળોએ ભૂસ્ખલનની ઘટનાઓ બની રહી છે, જેના કારણે જનજીવન પર ભારે અસર પડી છે. ધરાલીમાં રેસ્ક્યુ કામગીરી માટે જતી બચાવ ટુકડીઓ રસ્તાઓ બંધ થવાને કારણે અટવાઈ ગઈ છે. બનેરી નજીક ભૂસ્ખલનને કારણે મુખ્ય રસ્તાઓ બંધ થઈ જતા સ્થાનિકો અને બચાવ ટીમોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ભટવાડીમાં પણ આઈટીબીપી અને સેનાની ટીમો ભૂસ્ખલનથી બંધ થયેલા રસ્તાઓને કારણે આગળ વધી શકી નહીં, તો આ ઘટનાને બચાવ કામગીરીને વધુ જટિલ બનાવી દીધી છે. અધિકારીઓ રસ્તાઓ ખોલવા અને અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્ય ઝડપી કરવા માટે પ્રયાસો કરી રહ્યા છે. ઉત્તરાકાશીમાં તબાહી મચી છે અને તેના આ દ્રશ્યો સામે આવ્યા છે. મહત્વનું છે કે ઉત્તરકાશી જિલ્લામાં એક સાથે અનેક જગ્યાએ અનેક સ્થળે ભૂસ્ખલનની પરિસ્થિતિ સર્જાઈ રહી છે. ભૂસ્ખલનની ઘટનાઓ સતત વધી રહી છે, જેના કારણે જે બચાવની ટીમો છે તેમને પણ અડચણરૂપ થઈ રહ્યું છે, કેમ કે તેઓ આગળના રસ્તે જઈ શકતા નથી. ભટવાડીમાં પણ આઈટીબીપીની ટીમને ભૂસ્ખલન નડ્યું છે, જેના કારણે આખે આખો રસ્તો બંધ થઈ ગયો છે અને જે ટીમ છે તે આગળ વધી શકી નથી. મનેરી પાસે ભૂસ્ખલનને કારણે આખે આખો રસ્તો બંધ થઈ જતા હાલાકી સર્જાઈ છે. ભટવાડીમાં પણ સેનાની ટીમ અટવાઈ ગઈ છે. ઉત્તરાખંડમાં ભારે વરસાદથી અનેક સ્થળે ભૂસ્ખલન થઈ રહ્યું છે. ધરાલીમાં પણ રેસ્ક્યુ માટે જતી અનેક બચાવ ટુકડી જે છે તે અટવાઈ ગઈ છે. મનેરી પાસે ભૂસ્ખલનને કારણે આખો રસ્તો બંધ થઈ ગયો છે, જેના કારણે પણ અડચણ આવી રહી છે. જે બચાવની ટીમ છે બચાવ કાર્ય કરી રહ્યું છે. સેનાની ટીમ હોય, આઈટીબીપી હોય, એસડીઆરએફ, એનડીઆરએફની ટીમ હોય, તેમને હાલાકી થઈ રહી છે, કેમ કે આ ભૂસ્ખલનની ઘટનાઓ સતત વધી રહી છે, જેના કારણે આખે આખા રસ્તાઓ બંધ થઈ જઈ રહ્યા છે. તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને સૌથી મોટા સમાચાર બીજા એ પણ મળી રહ્યા છે કે ઉત્તરકાશીમાં એક સાથે ત્રણ સ્થળે વાદળ ફાટતા તબાહી મચી ગઈ છે. હર્ષિલ ખીણ હોય, ધરાલી ગામ કે પછી સુખી ટોપ પર વાદળ ફાટ્યું હતું. ધરાલીમાં વાદળ ફાટતા આખે આખું ગામ કાટમાળમાં ફેરવાઈ ગયું છે. અનેક લોકો લાપતા બન્યા છે. ધરાલીમાં વાદળ ફાટતા આખું ગામ કાટમાળમાં ફેરવાઈ ગયું, અનેક લોકો લાપતા બન્યા છે અને સુખી ટોપમાં વાદળ ફાટવાની ઘટના બાદ નજીકના ગામના લોકો ગભરાઈ ગયા છે. નજીકમાં આવેલા ભેલા ગાર્ડમાં ભારે ભયાનક પૂર આવ્યું હતું. સુખી ટોપમાં વાદળ ફાટવાની માહિતી મળ્યા બાદ સેના, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ટીમ ત્યાંથી ગ્રામજનોને બહાર કાઢીને સલામત સ્થળે મોકલી રહી છે. સુખી ટોપ પર હજુ સુધી કોઈ જાનહાનિની માહિતી નથી મળી. તો હર્ષિલમાં પણ વાદળ ફાટતા સેનાનો કેમ્પ પૂરની ચપેટમાં આવી ગયો અને સેનાના આઠ થી દસ જવાન પૂરમાં લાપતા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે આ ઉત્તરકાશી જિલ્લામાં એક સાથે ત્રણ સ્થળે વાદળ ફાટવાની ઘટના બની છે અને મોટી તબાહી મચી ગઈ છે. સેનાનો આખે આખો કેમ્પ તણાઈ ગયો, જેના કારણે આઠ થી દસ જવાનો પણ લાપતા બન્યા છે. ઉત્તરકાશીના દ્રશ્યો છે જ્યાં એક સાથે ત્રણ સ્થળે વાદળા ફાટ્યા છે. હર્ષિલ ઘાટી, ધરાલી ગામ અને સુખી ટોપ પર વાદળ ફાટ્યું છે અને વાદળ ફાટતા ધરાલીમાં મોટી તબાહી સર્જાઈ ગઈ અને પચાસથી વધુ લોકો લાપતા બન્યા છે. Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે અને બીજા સૌથી મોટા સમાચાર, ઉત્તરકાશી જિલ્લામાં આવેલા ધરાલી ગામમાં વાદળ ફાટવાની ગંભીર ઘટનાએ ભારે વિનાશ વેર્યો છે. ખીરગંગા નદીના ઉપરના કેચમેન્ટ વિસ્તારમાં બાર હજાર છસો.
ફૂટની ઊંચાઈએ બનેલી આ ઘટનાએ માત્ર અઠ્ઠાવન સેકન્ડમાં આખે આખા ગામને કાટમાળમાં ઢગલામાં ફેરવી દીધું. તેતાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આવેલા પૂર અને ભૂસ્ખલનના પ્રવાહે ધરાલી બજાર સહિત અનેક ઘરો અને હોટેલને નષ્ટ કરી નાખ્યા. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પૂરનો પ્રવાહ એટલો ભયાનક હતો કે તેણે મોટા પ્રમાણમાં કાટમાળ અને માટી ખેંચી લાવી, જેના કારણે આખે આખો વિસ્તાર તહેસ નષ્ટ થઈ ગયો. ભારતીય સેના, એનડીઆરએફ, એસડીઆરએફ અને જિલ્લા વહીવટી તંત્રની ટીમો યુદ્ધના ધોરણે રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ ગઈ છે અને આ ઘટનાએ ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં વધતી જતી કુદરતી આફતોની ગંભીરતાને ફરી એકવાર ઉજાગર કરી છે. જોઈ શકાય છે, રાહત બચાવ કામગીરી સતત થઈ રહી છે અને ઉત્તરકાશી જિલ્લામાં આવેલા ધરાલી ગામના દ્રશ્યો છે કે જ્યાં વાદળ ફાટવાની ગંભીર ઘટનાએ આખે આખો વિસ્તારને વિનાશ વેરી નાખ્યો છે, જેના આ દ્રશ્યો છે. ખીરગંગા નદીના ઉપરના કેચમેન્ટ વિસ્તાર કે જ્યાં બાર હજાર છસો ફૂટની ઊંચાઈએ બનેલી આ ઘટનાએ માત્ર અઠ્ઠાવન સેકન્ડમાં જ આખે આખા ગામને કાટમાળમાં ઢગલામાં ફેરવી દીધું. તેતાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ પૂર અને ભૂસ્ખલનનો પ્રવાહ આવ્યો અને ધરાલી બજાર સહિત અનેક ઘરો, હોટલોને નષ્ટ કરી નાખ્યા. માત્ર ને માત્ર અઠ્ઠાવન સેકન્ડમાં આખે આખું ગામ ઢગલામાં ફેરવાઈ ગયું અને પૂરનો પ્રવાહ એટલો ભયાનક હતો કે તેણે મોટા પ્રમાણમાં કાટમાળ અને માટી પણ સાથે સાથે ખેંચી લાવ્યા અને જેના કારણે આખો વિસ્તાર તહેસ નષ્ટ થઈ ગયો. તો ઉત્તરાખંડના હવામાન વિભાગને લઈને સૌથી મોટા સમાચાર, જાહેર કરેલા રેડ એલર્ટ વચ્ચે અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. રુદ્રપ્રયાગમાં રાતભરથી સતત વરસાદ વરસી રહ્યો છે, જ્યારે બાગેશ્વર અને કોટદ્વારના પહાડી વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે કેદારનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી છે. બાગેશ્વરમાં ગોમતી અને સરયુ નદીઓ ગાંડીતુર બની છે, જ્યારે અલકનંદા નદી ખતરાના નિશાન પર પહોંચી ગઈ છે. આ પરિસ્થિતિને પગલે સ્થાનિક વહીવટીતંત્ર એલર્ટ પર છે અને લોકોને સુરક્ષિત સ્થળે રહેવાની સૂચના આપી દેવામાં આવી છે. લોકોને જે જગ્યાએ સુરક્ષિત ફીલ કરે ત્યાં રહેવાની અત્યારે તંત્ર તરફથી સૂચના આપી દેવામાં આવી છે. તો અત્યારે પરિસ્થિતિને પગલે સ્થાનિક વહીવટી તંત્ર પણ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ઉત્તરાખંડમાં હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કર્યું છે, તેમની વચ્ચે અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. બાગેશ્વરમાં ગોમતી અને સરયુ નદી ગાંડીતુર બની છે અને અલકનંદા નદી પણ ખતરાના નિશાન પર પહોંચી ગઈ છે. રુદ્રપ્રયાગમાં ગઈકાલ રાતથી જ સતત વરસાદ વરસી રહ્યો છે, તો બાગેશ્વર અને કોટદ્વારના પહાડી વિસ્તારોમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે કેદારનાથ યાત્રા પણ સ્થગિત કરવામાં આવી છે. બાગેશ્વરમાં ગોમતી અને સરયુ નદીઓ પણ ગાંડીતુર બની છે અને જ્યાં અલકનંદા નદી પણ ખતરાના નિશાન પર પહોંચી છે.
તો ઉત્તરાખંડના હરિદ્વારમાં ભારે વરસાદે આફત સર્જી છે. કાલી મંદિર રોડ પર ભૂસ્ખલનની ઘટનામાં મોટી દુર્ઘટના ટળી છે. અચાનક પહાડનો ભાગ તૂટી પડતા રાહદારીઓમાં હડકંપ મચી ગયો. આ ઘટનામાં એક બાઇક સવાર કાટમાળ નીચે દટાઈ ગયો હતો, પરંતુ સ્થાનિક લોકોની તત્પરતાથી તેનો આબાદ બચાવ થયો છે. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં પહાડનો ભાગ તૂટીને રસ્તા પર પડતો જોવા મળી રહ્યો છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જ જાનહાનિ થઈ નથી. વહીવટીતંત્રએ લોકોને સાવચેતી રાખવા અને જોખમી વિસ્તારમાં ન જવા માટે સૂચના આપી દીધી છે. હરિદ્વારમાં હાલ વરસાદ અને ભૂસ્ખલનનું જોખમ યથાવત છે, જેને લઈને રેસ્ક્યુ ટીમો સતત સતર્ક રહીને કામગીરી કરી રહ્યા છે. જોઈ શકાય છે કાલી મંદિર રોડ પરના આ દ્રશ્યો કે જ્યાં ભૂસ્ખલનની ઘટનામાં એક મોટી દુર્ઘટના ઘટતા ઘટતા અટકી ગઈ છે. અચાનક પહાડનો ભાગ તૂટી રહ્યો છે, રાહદારીઓ ત્યાંથી પસાર થઈ રહ્યા છે, તેમનામાં હડકંપ મચી ગયો છે. આ ઘટનામાં એક બાઇક સવાર કાટમાળ નીચે દટાઈ ગયો, પરંતુ સ્થાનિક લોકોની તત્પરતાથી તેનો આબાદ બચાવ થઈ ગયો છે. તો ઉત્તરાખંડના હરિદ્વારમાં ભારે વરસાદે તબાહી સર્જી દીધી છે. કાલી મંદિર રોડ પરના આ દ્રશ્યો છે કે જ્યાં ભૂસ્ખલનની ઘટનામાં એક મોટી દુર્ઘટના ઘટતા ઘટતા રહી ગઈ છે. જોઈ શકાય છે ત્યાંથી રાહદારીઓ પસાર થઈ રહ્યા છે અને ત્યાં એક બાઇક સવારનો આબાદ બચાવ થઈ રહ્યો છે. વાદળા ફાટવાની ઘટનાઓ પણ ત્રણ વિસ્તારમાં બની છે. તો સાથે સાથે સ્થાનિક તંત્ર પણ એલર્ટ મોડ પર આવી ગયું છે. લોકોને અપીલ કરવામાં આવી રહી છે કે લોકો સતર્ક રહે, સુરક્ષિત રહે, કેમ કે સતત ભૂસ્ખલનની ઘટનાઓ પણ વધી રહી છે. ગઈકાલ રાતથી જ વરસાદી માહોલ છે અને સતત ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થઈ ગયું છે અને રેસ્ક્યુની ટીમો સતર્ક બનીને કામગીરી કરી રહી છે. હરિદ્વારમાં હાલ વરસાદ અને ભૂસ્ખલનનું જોખમ પણ યથાવત છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને બીજા સૌથી મોટા સમાચાર, ઉત્તરાખંડના હરિદ્વારમાં વરસાદ વચ્ચે ભૂસ્ખલનની ઘટનાઓ વધી ગઈ છે. હરિદ્વારના મનસાદેવીમાં ભૂસ્ખલનની ઘટનાથી રેલવે ટ્રેકને નુકસાન થયું છે. પહાડ પરથી મોટા બોલ્ડર પડવાને કારણે રેલવે લાઇનને નુકસાન થયું છે અને ઇલેક્ટ્રિક લાઇન પણ તૂટી ગઈ છે. ભીમગોળા ટનલ પાસે ટ્રેક પર બોલ્ડર પડવાને કારણે હરિદ્વાર મોતીચૂર રેલવે ટ્રેક સંપૂર્ણ બંધ થઈ ગયો છે. એન્જિનિયરિંગ ટીમ દ્વારા કાટમાળ દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. દહેરાદૂનથી આવતી અને જતી લગભગ દસ ટ્રેનોની અવરજવર પ્રભાવિત થઈ છે. જોઈ શકાય છે ઉત્તરાખંડના હરિદ્વારમાં વરસાદ વચ્ચે ભૂસ્ખલનની ઘટનાઓ સતત વધી રહી છે અને મનસાદેવીમાં ભૂસ્ખલનની ઘટનાથી રેલવે ટ્રેકને ભારે નુકસાન થઈ ગયું છે અને આ ભૂસ્ખલનના કારણે રેલવે ટ્રેકને નુકસાન થયું છે. સાથે સાથે દસ ટ્રેનોના અવરજવરના રૂટ પણ પ્રભાવિત થયા છે.
તો પહાડ પરથી મોટા બોલ્ડર પડવાને કારણે રેલવે લાઇનને વ્યાપક નુકસાન થયું છે. ઇલેક્ટ્રિક લાઇન પણ તૂટી ગઈ છે. ભીમગોડા ટનલ પાસે ટ્રેક પર આ બોલ્ડર પડવાને કારણે હરિદ્વાર મોતીચૂર રેલવે ટ્રેક સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. એન્જિનિયરિંગ ટીમ દ્વારા કાટમાળ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. દેહરાદૂનથી આવતી જતી લગભગ દસ જેટલી ટ્રેનોની અવરજવર પ્રભાવિત થઈ છે. તો ઉત્તરકાશીમાં વાદળાઓ ફાટી રહ્યા છે, ભૂસ્ખલનની ઘટનાઓ પણ સતત વધી રહી છે અને જેના કારણે જનજીવનને વ્યાપક નુકસાન થઈ છે. વંદે ભારત, શતાબ્દી સહિત અનેક ટ્રેનો અટવાઈ ગઈ છે. ભીમગોડા ટનલ પાસે પહાડથી બોલ્ડર પડ્યા છે. હરિદ્વાર મોતીચૂર રેલવે ટ્રેક સંપૂર્ણ રીતે બંધ થઈ ગયો છે. હરિદ્વારના મનસાદેવીમાં ભૂસ્ખલનની આ ઘટના બની છે, જેના કારણે રેલવે ટ્રેકને ભારે નુકસાન થઈ ગયું છે. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. બીજા મહત્વના સમાચાર પર જો નજર કરીએ તો ઉત્તરાખંડમાં ભારે વરસાદ આફત બનીને વરસી રહ્યો છે. ચમોલીમાં સતત વરસાદને કારણે બદ્રીનાથ નેશનલ હાઈવે અનેક જગ્યાએ બંધ થયો છે. લાંબાગઢ અને હનુમાન ચટ્ટી વચ્ચે એક સાથે અનેક સ્થળે વરસાદને કારણે રસ્તા પર કાટમાળ અને પાણી ફરી વળતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. જેમાં દેવભૂમિ બદ્રીનાથમાં કંચનનાળા, પીપલકોટી નજીક ભેંડરેપાની અને ગૌચરમાં કામેડા પાસે ભૂસ્ખલન અને કાદવ આવી જતા નેશનલ હાઈવે બંધ થયો છે. આ ઉપરાંત કર્ણપ્રયાગ ગ્વાલદમ રોડ પર બેનોલીમાં વૃક્ષો ધરાશાયી થતા વાહન વ્યવહાર ખોરવાયો છે. રસ્તાઓ બંધ થઈ જતા યાત્રાળુઓ અટવાયા છે. સાથે સાથે સ્થાનિક લોકોને પણ હાલાકી પડી રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર રસ્તાઓ ખોલવા માટે ઝડપથી કામગીરી કરી રહ્યા છે. તો સાથે સાથે ભૂસ્ખલન પણ પડી રહ્યું છે અને વૃક્ષો પણ ધરાશાયી થઈ રહ્યા છે. જનજીવન વ્યાપક રીતે પ્રભાવિત થઈ ગયું છે. જોઈ શકાય છે ઉત્તરાખંડમાં ભારે વરસાદથી આફત બનીને વરસાદ વરસી રહ્યો છે. ગુજરાત ફર્સ્ટનું બઝર અને તેની સાથે બિગ બ્રેકિંગ મળી રહ્યા છે. ઉત્તરાખંડના ટિહરી ગઢવાલ જિલ્લામાં નરેન્દ્રનગર નજીક પ્લાસડા ચોકી પાસે ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થયું છે અને જેના કારણે રસ્તા પર મોટી માત્રામાં કાટમાળ ખરી પડ્યો છે. રસ્તો બંધ થઈ ગયો છે. ટિહરી પોલીસના જણાવ્યા અનુસાર આ ઘટનામાં એક કાર કાટમાળમાં ફસાઈ ગઈ હતી, જોકે ચાલકને હેમખેમ બચાવી લેવામાં આવ્યો છે. સતત વરસાદને કારણે રસ્તાઓ અવરોધાઈ રહ્યા છે, જેનાથી ટ્રાફિક સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. પોલીસ અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા રસ્તાઓ ખોલવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, પરંતુ સતત વરસાદથી બચાવ કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે. જોઈ શકાય છે ભારે વરસાદી માહોલ અને તેમના વચ્ચે ભૂસ્ખલનથી આખે આખો પ્લાસડા નજીક રસ્તો બંધ થઈ ગયો છે. ભૂસ્ખલનની ચપેટમાં એક કાર પણ આવી ગઈ છે. ટિહરી પોલીસ દ્વારા ચાલકને બચાવી લેવામાં આવ્યો છે. રસ્તા પરથી કાટમાળ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી રહી છે, પરંતુ વરસાદ સતત વરસી રહ્યો છે, જેના કારણે બચાવ કામગીરીમાં વિલંબ થઈ રહ્યો છે.
તો ઉત્તરકાશીના ધરાલી ગામમાં વાદળ ફાટવાની ઘટના બાદ ઉદ્ભવેલી આપદામાં આઈટીબીપીની ટીમે રેસ્ક્યુ ઓપરેશન તેજ કરીને પીડિતોને મદદ માટે અદમ્ય બહાદુરી અને સમર્પણ દાખવ્યું છે. આપદાગ્રસ્ત વિસ્તારમાંથી સાડત્રીસ ગ્રામીણોને સુરક્ષિત રીતે આઈટીબીપીના બીઓપી કોપાંગ ખાતે પહોંચાડીને પ્રાથમિક સારવારની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ ઉપરાંત હર્ષિલ તરફ અસ્થાયી પુલ બનાવવાનું કામ પણ આઈટીબીપી અને આર્મીના સહયોગથી શરૂ કરવામાં આવ્યું છે, જેથી ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડી શકાય. આઈટીબીપીના જવાનોની આ નિસ્વાર્થ સેવા અને અથાગ પ્રયાસો દેશની સુરક્ષા સાથે સાથે આપદા સમયે માનવતાની રક્ષા માટે તેમની અદમ્ય ભાવનાનું પ્રતીક છે. રાષ્ટ્રીય તેમની આ બહાદુરી અને માનવતાવાદી અભિગમની હંમેશા કદર કરશે. જે રીતે અત્યારે તેઓ અથાગ મહેનતથી કામગીરી કરી રહ્યા છે, માનવતાવાદી અભિગમની હંમેશા કદર કરવામાં આવશે. તો ઉત્તરકાશી જિલ્લામાં ભારે વરસાદને કારણે આફત સતત વધી રહી છે. ઉત્તરકાશી નગુન રોડ પર ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થયું છે. ભૂસ્ખલનથી મોટા પ્રમાણમાં કાટમાળ અને કાદવ રસ્તા પર આવી ગયા છે અને જેના કારણે રસ્તો બંધ થઈ જતા ગંગોત્રી ધામ જતા યાત્રીઓ અને સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. સ્થાનિક વહીવટી તંત્રએ તાત્કાલિક રાહત અને બચાવ કાર્ય શરૂ કર્યું છે. જેસીબી મશીનોની મદદથી રસ્તા પરથી કાટમાળ હટાવવાનું કામ ચાલી રહ્યું છે. ઉત્તરકાશી પોલીસે લોકોને નદીઓથી દૂર રહેવા અને સુરક્ષિત સ્થળોએ આશરો લેવા માટે અપીલ કરી છે. તો ઉત્તરાખંડમાં વરસાદ આફત બનીને વરસી રહ્યો છે. ઋષિકેશમાં ગંગા નદીના જળસ્તરમાં અચાનક વધારો થવાને કારણે પ્રખ્યાત પરમાર્થ નિકેતન આશ્રમનું આરતી સ્થળ પાણીમાં ડૂબી ગયું છે, જેના કારણે આરતીનું સ્થળ બદલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પર્વતીય વિસ્તારોમાં ભારે વરસાદને કારણે નદીના પ્રવાહમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. સ્થાનિક વહીવટી તંત્રએ લોકોને ગંગા કિનારે સાવચેતી રાખવા અને પાણીના પ્રવાહથી દૂર રહેવા માટે અપીલ કરી છે. આગામી દિવસોમાં જળસ્તરમાં વધુ વધારો થવાની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે અને જેને ધ્યાનમાં રાખીને વહીવટી તંત્ર સતર્ક રહેવા તૈયારી કરી રહ્યું છે.
सुनने में ये आ रहा है कि जो कल उत्तरकाशी में हादसा हुआ है, इस वजह से परमार्थ निकेतन का जल स्तर बहुत आगे खतरे के निशान से ऊपर बह रहा है। इसमें हम लोगों को सावधानी बरतने की आवश्यकता है। बाकी जहां तक हो सके लोगों की हेल्प करने की आवश्यकता है। वहाँ बहुत बड़ी त्रासदी आ रखी है उत्तरकाशी में, जिसकी वजह से ये जल स्तर बहुत आगे तक बढ़ा हुआ है। आदेश किया हुआ है कि गंगा किनारे कोई भी ना जा पाए, घाटों को सब बंद, ताला लॉक करवा दिया गया है, जिससे कि लोगों की सुरक्षा के दृष्टि से ये सही भी है।
તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.